અને ભાગવતનો જે અષ્ટમ સ્કંદ છે એ વાસના મોક્ષ લીલાની કથા છે. હા, કે છે ને, સૈ મનુયુવાચ તેન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતન તેનયમ.
યો જાગર્તિ શયનેસ્મિન નાયં तं વેદ વેદ સઃ.
શ્રીમદ ભાગવતનો અષ્ટમ સ્કંદ વૈષ્ણવો, જેમાં ભગવાન સુખદેવજી કે પરીક્ષિત અહીં દિવ્ય 14 મનુઓની કથા આવી છે સાહેબ. અને 14 મનુના ચતુર્થ મન્વંતરમાં ભગવાનનો હરિનામનો એક અવતાર થયો છે સાહેબ. કે છે ને, એન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતન તેનયમ.
યો જાગર્તિ શયનેસ્મિન નાયં तं વેદ વેદ સઃ.
હે પરીક્ષિત, છે છતાંય નથી, નથી છતાંય છે. સુખદેવજી કહે, રાજન, ભગવાન કરે તે લીલાને જીવ કરે તે ક્રિયા. સુખદેવજી, હે પરીક્ષિત, જીવાત્માની ક્રિયામાં ભેદ છે, ભગવાનની લીલામાં ભેદ નથી. રાજન, એ જ નિર્ગુણ નિરાકાર સગુણ સાકાર થઈ ભૂમિ પર ભાર હરવા માટે પ્રગટ સ્વરૂપે બિરાજે છે. પરીક્ષિત મહારાજે કહ્યું, પ્રભુ, નિર્ગુણ નિરાકાર કોણ ને સગુણ સાકાર કોણ? આંખ નથી છતાંય જુએ છે, કાન નથી છતાંય સાંભળે છે, મુખ નથી છતાંય આરોગે છે, જીભ નથી છતાંય બોલે છે, હાથ નથી છતાંય કર્મ કરે છે, પેટ નથી છતાંય ઉદર ભરે છે અને પગ નથી છતાંય ચાલે છે. આ છે ભગવાનનું નિર્ગુણ નિરાકાર સ્વરૂપ. કે ને ભાઈ, આંખ નથી છતાંય જુએ છે. અને કોઈ પણ વ્યક્તિ જીવનમાં અતિશયોક્તિ થાય ને ત્યારે સમજવાનું, આપણે બોલવાની જરૂર નથી. કારણ આંખથી તે પરમાત્મા જે કર્મને આંખથી જુએ છે, ઈશ્વર સમય એને એવો દંડ કરે છે, એ વ્યક્તિ પોતે ભોગવવા તકલીફ એ વ્યક્તિ પોતે ભોગવી શકતી નથી સાહેબ. આંખ નથી છતાંય જુએ છે, કાન નથી છતાંય સાંભળે છે. કહ્યું ને, તું લાખ કરે ચતુરાઈ, કર્મ કા ખેલ મીટે ના ભાઈ. હા, વહેલું મોડું સત્ય બહાર આવ્યા વગર રહેતું નથી સાહેબ. કે અસત્યનું આયુષ્ય લાંબુ હોતું નથી ને સત્યનું મૃત્યુ જીવનમાં કોઈ દી થતું નથી સાહેબ. હા, કાન નથી છતાંય સાંભળે છે. હા, કહ્યું ને, કે ભરસભામાં દ્રૌપદીજીની લાટ લૂંટાતી હતી અને વિદુરજી ભગવાન દ્વારિકાનાથને કહે છે, કૃપાનાથ, આ ભયંકર અવિવેક થઈ રહ્યો છે. દાદા ભીષ્મ એક જ શબ્દ બોલ્યા, મહાત્મા વિદુરને કહ્યું, વિદુર, અસત્યને સાથ આપનાર જ્યારે હજાર માણસ હોય ત્યારે મહેરબાની કરીને સત્યને ચૂપ રહેવું. કારણ કે સત્ય જ્યારે ચૂપ રહે છે ને, તો ચૂપ રહેલા સત્યનો જવાબ વહેલો મોડો મળ્યા વગર રહેતો નથી સાહેબ. હા, જીભ નથી છતાંય કે ને ભાઈ, જીભ નથી છતાંય ભોજન કરે છે, સ્વાદ લે છે. અને જુઓ છો ને, મહેમાન આવે ને શીરો બનાવો એનો સ્વાદ જુદો હોય અને સત્યનારાયણનો શીરો બનાવો એનો સ્વાદ જુદો હોય. હા, મહેમાન આવે ને શીરો બનાવો તો મહેમાન બે ચાર બટકા ખાય, અને સત્યનારાયણનો શીરો તો અમે ડબ્બો ભરીને લઈ જઈએ વાસુદેવભાઈ. હા, સત્યનારાયણના શીરાનો પ્રસાદ જ એવો દિવ્ય હોય છે. હાથ નથી છતાંય કર્મ કરે છે. બધી બાજુથી દરવાજા બંધ થઈ ગયા હોય, કોઈ મદદ કરનાર ના હોય અને ઓચિંતાન તમારું કામ થઈ જાય ત્યારે સમજજો, હાથ નથી છતાંય કર્મ કરે છે સાહેબ, પગ નથી છતાંય ચાલે છે. તમે 500 ધક્કા ખાઈ ખાઈને થાક્યા, ગવર્મેન્ટથી લઈ અને કોર્પોરેશનના બધા જ ધક્કા ખાધા. તમે સામાન્ય વ્યક્તિ છો, તમારું કોઈ સાંભળતું નથી સાહેબ. અને બધી બાજુથી હારીને બેસી જાઓ છો અને મનમાં વિચાર કરો છો, હવે ઠાકોરજીની ઈચ્છા એ થશે. અને કેવલ એક સામાન્ય ભરોસો મૂકો તમે, અને અઠવાડિયા પછી જવાબ આપે કે જે કામ કોઈનું નથી થયું એ કામ તમારું આપોઆપ થઈ ગયું, ત્યારે સમજવાનું પગ નથી છતાંય ચાલે છે સાહેબ.